રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
લોકો જો કે આ લોકો છે ને ઓમ જ મજા કરે છે. આ જોઈ લો ખાલી, આ આ આ આ આ ઉપર સરી સરીને વીડિયો બનાવવા માંડ્યા છે અને જબરજસ્ત લોકેશન છે અહીંયા. અને આ ભાઈ કેમેરામેન છે અહીંયા, સખત લેવલનો ફોટો પાડી રહ્યા છે લોકો. આ લોકો આમ જ ફોટામાં જ મજા કરે છે.
સમજ રહ્યો?
એકલા એકલા જ ફરફર કરે છે.
સમજ રહ્યો ના?
ફટાફટ બોલ હવે.
भाई, यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
તો તમે આગળ જોયું તેમ અમે આવી ગયા છીએ પોલો ફોરેસ્ટમાં.
અને આગળ વધી રહ્યા છે અને બહુ થાક લાગી ગયો છે એવું લાગે છે.
ये कहाँ फंस गया भाई मैं?
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ પોલો ફોરેસ્ટના ડુંગર ઉપર અને જોઈ લો તમે નજારો ખતરનાક.
झरनों में गाऊं मैं, झीलों से बोलूं, आके तू सुनना।